તો રાજકોટની આ આગકાંડની ઘટનામાં અધિકારીઓ પર ગાજ વરસી છે અને સૌથી પહેલું જે નામ સામે આવે છે તે ટીપીઓ એમડી સાગઠિયા છે. એમડી સાગઠિયાનું નામ એટલા માટે સામે આવે છે કારણ કે ભ્રષ્ટ અધિકારી સાગઠિયાને લઈને એક ખુલાસો થઈ રહ્યો છે કે રાજકોટમાં એકસો પચાસ વારના પ્લોટમાં સાગઠિયાએ બંગલો ખડકી દીધો હતો. તેની અન્ય પ્રોપર્ટી વિશે પણ SandeshNews સતત માહિતી આપી રહ્યું છે. પાંચ માળનો બહુમાળી બંગલો ચણી દીધો સાગઠિયાએ. હવે સિત્તેર કે પંચોતેર હજારનો જે પગારદાર અધિકારી કે કર્મચારી હોય તેની પાસે આટલી પ્રોપર્ટી જે છે, આટલા પૈસા ક્યાંથી આવે કે આટલી બધી પ્રોપર્ટી તે વસાવી લે? પાંચ માળનો બંગલો અહીંયા છે, આ ઉપરાંત ફાર્મ હાઉસ પર તેના અનેક છે તેવી પણ માહિતી સામે આવી છે. પેટ્રોલ પંપનો માલિક હોવાનું પણ તે સામે આવ્યું છે, એટલે કે તે અને તેનો ભાઈ, એટલે પરિવારની આટલી મોટી સંપત્તિ કઈ રીતે થઈ ગઈ તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ટીપીઓ, એવો ટીપીઓ કે જે દસ વર્ષથી એક જ જગ્યાએ પોતાનો હોદ્દો ભોગવી રહ્યો હતો અને અનેક ભ્રષ્ટાચાર તેણે આચર્યા હશે તેવું પણ કહેવામાં કોઈ બેમત નથી, કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે જે પ્રમાણે તેની પ્રોપર્ટી અત્યારે દેખાઈ રહી છે, જે તપાસમાં સામે આવી રહ્યું છે કે પાંચ માળનો એક બંગલો તેણે ખડકી દીધો. આ ઉપરાંત પાછું શિવશક્તિ કોલોનીની રૂરલ હાઉસિંગ ક્વાર્ટરમાં આ બંગલો તેણે બનાવી દીધો હતો. સાગઠિયાના સંબંધી પોલીસમાં હોવાથી લોકોને તે ધમકાવતો હતો. જી હા, એક તો હોદ્દા પર બિરાજમાન હતો, ભ્રષ્ટાચાર તો કરતો જ હતો, લોકોને ધમકાવી પણ રહેતો હતો, લોકોને ધમકાવતો હતો. આસપાસના જે પડોશીઓ હોય તેમના બાંધકામને તોડીને તેણે આ પ્રકારનું બાંધકામ જે છે તે ખડકી દીધું છે તેવી માહિતી અત્યારે સામે આવી રહી છે. ઘણા મકાનોમાં તિરાડો પડી ગઈ એ રીતે ડ્રિલિંગ કરવામાં આવ્યું છે. હવે સ્થિતિ એ છે કે આ આ એની પ્રોપર્ટી છે. જો આ પાંચ પાંચ અલગ અલગ તસવીરોમાં જોઈ રહ્યા છો, જેમાં પોતે સાગઠિયા જે વચ્ચે શાહી ઠાઠ સાથે ઊભો છે તે હાસ્ય કરી રહ્યો છે તેમાં દેખાઈ રહ્યો છે. બીજી તરફ એક કરોડોનું ફાર્મ હાઉસ દેખાઈ રહ્યું છે, પેટ્રોલ પંપ દેખાઈ રહ્યું છે, એક હોટલનો પણ તે માલિક છે. આ ઉપરાંત રાજકોટ બાપડે બંગલો બનાવી રહ્યો હતો. આ બધી પ્રોપર્ટી ભ્રષ્ટાચાર વગર તેની પાસે કેવી રીતે આવી? શું કરોડોની લોન લીધી છે કોઈ એ બેંક પાસેથી? તો એનો પણ ખુલાસો કરવામાં આવે. કરોડોની લોન નથી લીધી તો આ કરોડોની પ્રોપર્ટી ત્યારે કઈ રીતે વસાવી, કઈ રીતે વસાવી, શું કાયદાકીય રીતે આ પ્રોપર્ટી વસાવી છે કે નહીં તેને લઈને પણ તપાસ થવી જોઈએ અને તપાસ હાલના સમયે થઈ રહી છે. પરંતુ વસ્તુ એ છે કે આ પ્રોપર્ટીની વસ્તુ તો અલગ જ છે, પરંતુ તેણે જે પોતાની જવાબદારી હતી, જે જવાબદારી તેણે ન નિભાવી અને સત્યાવીસ સત્યાવીસ લોકો જીવતા ભૂંજાયા. એ ભૂંજાયેલા તમામ જે મૃતદેહ છે તેમની આત્મા અત્યારે કકળી રહી છે. તેમની આત્માની સાથે પરિવારજનોની આત્મા પણ કકળી રહી છે જેણે પોતાના સ્વજન ગુમાવ્યા. ફિટકાર વરસાવી રહી છે આ સાગઠિયા, આજે અધિકારી સાગઠિયા છે તેની પર એમડી સાગઠિયા છે કે આખરે એવો તો કેવો ભ્રષ્ટાચાર તમે આચર્યો સાહેબ કે સત્યાવીસ સત્યાવીસ લોકોની જિંદગી બુઝાઈ ગઈ, સત્યાવીસ સત્યાવીસ લોકો મોતને ભેટી ગયા અને અનેક પરિવારોનો માળો વિખેરાઈ ગયો. આ આટલી ઘટના બાદ શરમ આવવી જોઈએ અને પોતાના પદ પરથી રાજીનામું આપી દેવું જોઈએ, સ્વીકારી લેવું જોઈએ કે હા, મેં ભ્રષ્ટાચાર આચર્યો હતો, આ બધી પ્રોપર્ટી ભ્રષ્ટાચારથી લિપ્ત છે અને એ ભ્રષ્ટાચારથી લિપ્ત પ્રોપર્ટી જે જે છે અત્યારે આ તસવીરોમાં આપ જોઈ રહ્યા છો, એ જ કારણસર મને આટલો હોદ્દો જે મળ્યો છે તેને મેં તેમાં મેં ગેરરીતિ આચરી છે અને એ રીતે આ બધા પૈસા જે છે તે મેં કમાયા છે.